સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન કરવા માટે વહેલી સવારથી જ ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હનુમાન જયંતીને લઈને કષ્ટભંજન દેવને શ્રીલંકાથી મંગાવેલા ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે સાડા સાત કલાકે એકાવન હજાર બલૂન ડ્રોપથી ભક્તોનું સ્વાગત કરાયું હતું. તેમજ મંદિર પરિસરમાં સંતો અને હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં બસો પચાસ કિલો કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે હજારો ભક્તો હનુમાન ભક્તિમાં ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જય શ્રી રામના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. હનુમાન જયંતીના દિવસે સવારમાં મંગળા આરતીનો લાવો લેવા માટે વહેલી સવારથી જ ભક્તો પહોંચી ગયા હતા મંદિર ખાતે. સારંગપુરમાં દાદાના સાનિધ્યમાં મારુતિ યજ્ઞનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ ભૂદેવ દ્વારા યજ્ઞ કરાવ્યો હતો, જેમાં હજારથી વધુ ભક્તો દાદાના દરબારમાં સમૂહ યજ્ઞમાં જોડાઈને લાભ લીધો હતો. ભક્તોને હાલાકી ન પડે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આ શનિવારનો પરમ પવિત્ર દિવસ આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ સમગ્ર ભારત વર્ષની અંદર ઉજવાયો, પણ આજે જ્યારે સાળંગપુર ધામની અંદર શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું કહેવાય, ત્યાં જે આજે ભવ્યતા જોવા મળી. સવારે પાંચ વાગે દાદાની મંગળા આરતી થઈ અને જે શણગાર આરતીના દર્શન કરીને લાખો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા અને દાદાનો પ્રતાપ એમના હૃદયની અંદર ધારણ કરી અને લાખો શ્રદ્ધાળુઓએ જ્યારે દર્શન કર્યા છે, ભગવાનની કેક કટિંગ કરી તેમજ સમૂહ મારુતિ યજ્ઞનો લાભ લીધો અને આવનારા તમામ લોકોએ મહાપ્રસાદ અન્નક્ષેત્રની અંદર લઈ અને ખૂબ આનંદિત થયા છે.